નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભેંસોનાં દૂધ. ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહાય વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોનાઈ મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂઠા થઈ ગયા હોય, ખંડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝબકતી હોય, લીલાછમ ખંડ છાતીપૂર ઊભા હોય, દરેક નદી ઝરણાયું આનંદમાં ખડખડાટ કરી રહ્યું હોય, તે સમયની ગીર જોઈ હોય તેનાથી એ જીવતા સુધી ભૂલાય તેમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી ચબારી, ચારણ, આહિર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ધમધમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાતો તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂક તો ક્યારેક પશુની છિકારીઓ, ક્યારેક સાબરના ભાડૂક, મસ્ત ખૂટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યું હોય તેને જ તેની ખરી ખૂબી સમજાય. બરાબર મધ્ય વીરમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની સામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાનને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા.
એક ચારણને માત્ર બે નાના ખંડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે એ ચારણને ચાર નાના ખંડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાથી બહુ ચાકરી કરવા માંડી. ચારે ખંડાયા મોટા થયા. અસલ ગીરની વખણાય છે તેવા વણેલા બબ્બે તન તન આટા લઈ ગયેલા શીંગ, દેવલના થંભ જેવા પગ, ટૂંકી ગુંદી ફાટમાં આવે એવા આંવ, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાસાના પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારે ભેંસોને જોઈ ચારણ વર વહુ આનંદ કરે છે. દિવસે ચરીને સાંજે રજિયું રડીએ જ્યારે એ ભેંસો ઘેર આવે ત્યારે ચારણિયાણી જોકના ઝાપા પાસે જ ઊભી હોય અને જોતા વેત જ મોડી ધાબી ઈડી બાપ, ગોદડ ઈડી ખમ્મા મોડી સેલર, આઈના રખેપા મોડી મા કરી કરી ભેંસોને આવકારે. પોતાના પછેડા વતી એના અંગ લૂછે. પછી ખાણ ખવડાવવું હોય તે ખવડાવે. ચારે ભેંસોને વિયાને હજુ ત્રણેક માસ બાકી છે. ચારે વિયાશે, અધમણ દૂધ કરશે, રોજ સાત આઠ શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારોને વાતો બંને જણ કર્યા કરે છે અને આશામાં દોહલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેય દિવસની હેલી થઈ. વરસાદ અનાધાર પડે છે, તેથી ઘણા માલધારી ચરવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે. એટલે ભેંસો પોતપોતાના ચરવાને નેખમે ચાલી જાય છે અને સાંજરે ધરાઈને પાછી પોતાની જાતે જ નેસ ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમય બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા દટ્ટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહીરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચાર ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આવભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માગ્યો પૈસો મળે એવી આશાએ આહીરોની મતિ બગડી ગઈ. અધિક રાત ભાંગી ત્યારે ચોર જોકે આવ્યા. ચારણ ચારણિયાણી નેસનું ધાંગધ્રું કમળા દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. જોકનો ઝાંપો ઉઘાડી આહીરોએ ચારે ભેંસોને હાંકી એકદમ દોડાવવા જ માંડી. જબ્બર આઉંભેર થયેલી ભેંસો કેટ કેટલી દોડે તો પણ લાકડીના માર માયે જેટલી ઉગાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો. જોયું તો જોગ ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો હશે તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે નેખમે ગયો. ત્યાં પણ ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો તેથી બીજી નેખમે ચડી ગઈ હશે. સાંજરે પાછી નેસ આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી ધણિયાણી વાટ જોતા ઊભા રહ્યા, પણ ભેંસો તો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળોએ જોઈને આવ્યો. તગીરના ગાડે ગાલે રખડ્યો, પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી એક બે ત્રણ ચારને નોખી તારવી સહેલ નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં. કદાચ મારે પણ ખરી કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તો એની મોટા માલધારી બહુ તકરાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારે ભેંસો સાથે જ ગઈ. બધી ગઈ. જેના ઉપર કેટલીય આશા બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ વારણિયાણીએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નોય દોષ ભાવના ભરપૂર આ પરજિયા ચારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડા સાંભો કે રાજગરા જેવા ખદના ધાન મિલાવી ખીર કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ એમ કરતાં કરતાં પંદર દિવસના પરિણામ પછી જ જણ શોધ કરવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી. તેથી આહીરો એને થાક દેતા દેતા ધીમે ધીમે વાળકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાતા ઓકાતા જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોકાક માણસનો ડાયરો ભરીને બેઠા છે.
કસુંબો લેવા ગયા છે. શિરામણી કરવા ઊઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉવપ ચારે ભેંસો ભેળા બંને આહીર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેતેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાવ હોય તો મોં માંગી કિંમત આપીને પણ એ ભેંસો રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરી. વેચાઈ હોય તો તે પોતાની અપસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફથી ધડની ખડકીમાંથી બંને જણ નીકળ્યા. આહીરોએ આ આદમીઓને આવતા જોયા. કઠોડામાં બેઠેલ ડાયરાને પણ જોયું. ચોરોનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહીર બીના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને બહકતા જોઈ ભેંસો ચોરાઈ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકમી લાવવા બીજા બે આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પલટાયું. પાસે બેઠેલાએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આધેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું કર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે કે હા ભાઈ, ચાર જખમર ભેંસો અમારા દરબારને ભાદર કાંઠેથી રેડિયું મળી હતી અને દરબારે ગઢની માયલી કોર બાંધી છે, તઈ હવે ફિકર નહીં. ચારણો હરખધેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ કે ભેંસોના પૂછાણા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટે મેલું હતું જ, તેમાં પણ ખદખિયાઓએ ધનની વહાલ થવાને સારું પાપની શિખામણ દીધી. ના બાપુ, એમ ભેંસો દેવાય? સી હકીકત કે ભેંસો એની છે. બીજી ટેકા પૂરીઓ વળી આપણે ખવડાવ્યું છે. ટંકે પોણો પોણો મણ દૂધ કરે છે. દસ બાર શેર ઘીની છાશ થાય છે. એને સાંજ સુધી ખવડાવીએ એમ આપી દેવાય કાંઈ? હા તો આબરૂ જ જાય ને.
આવી રીતના ભંભેરિયા દરબાર ભાન ભૂલી ગયા. કહેવરાવી દીધું, આમી તમારી ભેંસ નથી ભાઈ. સાંભળી ચારનો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિશાસા નાખ્યા. ભેંસો અહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નરને પોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કહેવડાવ્યું, મામાહી ભાણો સુરજપુત્રો મૂકી સંતાડીને બેઠો છે. સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડીને મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઢી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કહેવડાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ઘા નાખીને તાંગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય. ચોરાઉ માલ સંગરિયાનો તહોમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? ચારણ તાગા કરશે, દરિયાદી કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, માથે તોહમત આવશે, માટે કાંઈક ઉપાય. હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીઓ છો શું? ચારણ ગાત્રા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તોહમત તો ભેંસમાં હાથ પડે ત્યારે આવે કે એમ જ ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દ્યો એટલે થયું. અને ચારણોને મારો ધક્કો, ડેલીએથી ઉઠાવી મૂકો. દરબારને એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણો ધક્કા મારી ડેલીએથી ખસેડાવ્યા. બહાર ઊભીને ચારણોએ ઘા નાખી, એ માહી ભાણો, આ તોડા ગરબુડા ત્રાગા કરાતાસ સૂરજના પુત્રોને બીહું ગળે વળાવી સે. પણ બાપુ, બીહુના દૂધ તોડે ગળે કેવા ઉતરે? તારા ગભરુઓ બાળકો ત્રાંગા કરે છે. અરે સૂરજના પુત્ર, તને ભેંસો ગળે વળગે છે, પણ ભેંસોના દૂધ તારે ગળે સી રીતે ઉતરશે?
બાપ! કાંઈક હાથ કાપ્યો, કોઈએ પગમાં ઘરો માર્યો, એમ છયે ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દોઈ વસે તો રાત્રે દરબારમાં કોઈકે ખાધું નહીં. સોને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાક રૂપિયા ઉડ્યા તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાસડીમાં દૂધ લઈને જમવા બેઠા કે તાસળી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરીવાર લીધું તો પણ એમ જ થયું. તાસળીમાં આ જીવડા જ દેખાય. એક જ તેગડીમાંથી બધાને દૂધ પીરસાય, છતાં દરબારને તાસળીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તે જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુને જ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એક સાથે આઠ દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભક્તના ગદ્ય જાતના ચેલા શ્રી ગગા ભગત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા. ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કેલામાં પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખાને ઘી પોતે ખાઈ શકતા નહોતા, તેમજ આઠ દિવસથી લાંગણો થઈ હતી એ બધું કહ્યું. બહુ જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપ ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસે દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગદ્ય હતા, છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. બાર તેર વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. આઠ દસ દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મંગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિસારે પડી. પસ્તાવો પણ કાંઈક ઓછો થયો. એટલે વલી દૂધ અને ચોખા ઉવપ અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય, પણ એ વસ્તુ સાંભળી આવે કે તરત અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબાર ગઢમાં એક ઓરડામાં રાખી ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએથી મંગાવી કરવા માંડ્યો. એટલે એ વસ્તુનો થોડી થોડી ખવાવી શરૂ થઈ. પણ ચાર પાંચ દિવસે વળી અરુચિ થઈ આવે.
ત્રણ ટંક બધાને જમાડતા. બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ રાખતા. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દૂધ ઘી જમાડતા, પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટકથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આહકમાં ક્યારેક ક્યારેક જલહળિયા આવી જાય અને ગીવેક ગીવેક કહી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું ઘણું જમે. સાત દીકરા થયા, બધા નાની વયમાં જ ગયા. કોઈ બબ્બે ત્રણ ત્રણ તો કંઈ પાંચ વરસ થઈ મર્યા. છેવટે સિત્તેર વર્ષની આવરદા ભોગવી દરબાર નિવસ થઈ ગયા. લોકો કહે છે એને ઘા લાગી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.